એ ફૂલ જેવી છે. બચ્ચા હે ના?
हाँ।
જય હિન્દ, જય ભારત. આજ રોજ hrk help દ્વારા કતારગામમાં આવેલી દીપ હોસ્પિટલમાં અમે લોકો આવ્યા છીએ. નાનો બાળક છે અઢી મહિનાનું, એમની help માટે આવેલા છીએ. એમના ફેમિલી સાથે વાત કરીએ, શું કહે છે. આપકા નામ ક્યા હૈ સર?
अशोक भाई।
अशोक भाई, और आपका?
सविता देवी।
सविता बहन। तो क्या दिक्कत है बच्चे को?
बच्चे का दिक्कत यही है, थोड़ा सर्दी खांसी बुखार, ऑक्सीजन थोड़ा कम है।
ऑक्सीजन कम है और सर्दी खांसी है।
हाँ।
तो डॉक्टर ने क्या बोला है?
डॉक्टर ने यही बोला है कि वो पैसा ज़्यादा लगेगा, इलाज चालू रखो, पैसे का मदद कहीं से करो।
ओके, कब यहाँ पे आए थे आप?
कल आए, परसों में आया था सुबह में।
परसों यहाँ पे आए थे। और डॉक्टर ने क्या बोला आपको?
डॉक्टर ने बोला इलाज चालू रखिए, पैसा कहीं से मैं जुगाड़ करके देना पड़ेगा, तो मेरे पास पैसा नहीं है, मैं क्या कर सकता हूँ।
हम्म हम्म ओके।
जो मैं काम कर रहा था वो भी ना पाड़ दिया, मैं क्या कर सकता हूँ।
डॉक्टर ने कुछ बोला कितना खर्चा होगा अभी तक का, मतलब कितना मतलब बजट बनेगा आपका, ऐसा कुछ पूछा है?
अभी कुछ पूछा नहीं है पैसे के लिए। अभी कल मेरे को बताया तो सत्रह हज़ार रुपया अभी भरना पड़ेगा।
सत्रह हज़ार बताया था आपको।
हम्म,
ओके, आपके पास कोई अरेंजमेंट है अभी?
अभी कुछ नहीं है।
अभी कितना भरा आपने?
चार हज़ार रुपया भरा हुआ।
चार हज़ार आपने भर दिया अभी, और अभी जो जितना भरना बाकी है वो अभी आप भरेंगे ना बच्चे के लिए। ठीक है, आपका गांव कौन सा है?
हाँ भरा। गाँव बेतिया जिला है, मजुआ सुगौली पोस्ट,
ठीक है, जिला मतलब कहाँ पड़ता है ये?
नरकटियागंज शहर,
मतलब जिला
बिहार बिहार पड़ता है।
बिहार।
बिहार में। बिहार में, ओके।
हाँ बिहार।
अभी आप यहाँ पे क्या करते हो?
मैं एक एम्ब्रॉयडरी का काम करता हूँ।
ओके,
अभी मेरे परिवार में बस मेरा वाइफ है, दो बच्चे हैं, फिर एक अभी वो छोटे बच्चे,
एक एडमिट है और एक है सामने है। ठीक है, अभी डॉक्टर से अभी बात हुई तो क्या डॉक्टर ने क्या बोला, कितने दिन रुकना पड़ेगा यहाँ पे?
पाँच। अभी तो बोल रहे हैं दो चार दिन रुकना पड़ेगा, चालीस से पचास हज़ार रुपया तक खर्चा आएगा।
हम्म ખર્ચા હોગા। ઓકે, તો દોસ્તો, જેમ ભાઈ આપણને વાત કરી રીતે કે ચાલીસથી પચાસ હજારનો ખર્ચો છે એમને, અને હજી બાળકને હજી પરમ દિવસે એ લોકો એડમિટ કર્યું છે અને હાલ એ લોકો ચાર હજાર રૂપિયા ખાલી પે કર્યા છે. તો hrk help તરફથી મારી એક નાની એવી વિનંતી છે કે ખાલી પચાસ લોકો માત્ર ખાલી હજાર હજાર રૂપિયા લોકો ડોનેશન આપશે તો આ બાળકને આપણે સ્વસ્થ કરી શકશું. પરિવારની હાલત ઘણી નાજુક છે. મજૂર વર્ગમાંથી એ વર્ક કરે છે. અમને એની પાસે હાલ એવી કોઈ કન્ડિશન નથી કે બાળકને અત્યારે લઈને પોતે ગામ પણ જઈ શકે. ટિકિટ ભાડાના પૈસા પણ હાલમાં નથી. ડૉક્ટરે એવી સજેશન આપી છે કે તમે બે દિવસ અહીંયા રાખો, બાળકને થોડું સ્વસ્થ થાય પછી બાળકને તમે લઈ જઈ શકો, એ વાત કરી છે. પણ હાલ અત્યારે પાસે કોઈ કન્ડિશન એવી નથી. અને બીજી વસ્તુ એ કે સરકારીમાં પણ કોઈ જ્યાં લઈ જઈ શકાય એવી કોઈ કન્ડિશન નથી અત્યારે હાલ. અને જે કાર્ડની સુવિધા હોય છે એ કાર્ડ પણ ત્યાં અવેલેબલ એમની પાસે નથી અને દીપમાં સારવાર લઈ રહ્યા છે અત્યારે હાલ. જે પરિવાર છે એ મજૂર વર્ગમાંથી આવેલો છે અને એમના બાળક જે નાનું છે, ફૂલ જેવું છે, એમને આપણે સ્વસ્થ કરવા માટે બધાને કોની હેલ્પની જરૂર છે. તો હું એવી આશા રાખું છું કે આપણો જે ગ્રુપ છે એના થકી આ બાળકને આપણે બહાર લાવી શકીએ દવાખાનામાંથી. તો જેટલા લોકો આપણો વીડિયો જોવે છે એમાં લોકોને.
વિનંતી છે કે જે પરિવાર છે મજૂર વર્ગમાંથી આવે છે અને જે બાળક છે નાનું અઢી મહિનાનું ફૂલ જેવું બાળક છે, તે તમે વિડીયોમાં જોવો છો એ પ્રમાણે, તો એ બાળક માટે આપણે જે કંઈ થઈ શકતું હોય કરવાની આપણી ફરજ બને છે. તો એના માટે માત્ર ને માત્ર ખાલી પચાસ લોકો ખાલી જો હજાર રૂપિયા ડોનેશનમાં નાખશે તો આ બાળક સ્વસ્થ થઈ શકે એમ છે. અને હજી જે ખર્ચો થવાનો છે ચારથી પાંચ દિવસ અહીંયા રહેવું પડે એવું છે. જે ખર્ચો છે ચાલીસથી પચાસ હજારનો ખર્ચો રહેવાનો છે. જો પોસિબલ હોય તો આપણે બધા લોકો એમની help કરીએ અને આ બાળકને બહાર લાવી શકીએ. જે પણ કોઈ વ્યક્તિ રૂબરૂ અહીંયા આવીને મદદ કરવા માગતું હોય તો કતારગામની અંદર આવેલી દીપ ચિલ્ડ્રન હોસ્પિટલમાં આવીને પોતે રૂબરૂ મદદ કરી શકે છે, અથવા નીચે એકાઉન્ટ નંબર બી આપેલો છે જે ભાઈનો છે અને ક્યુઆર પણ આપેલો છે, જેમાં તમે લોકો help કરી શકો છો, રૂબરૂ મુલાકાત લઈ શકો છો. અઢી મહિનાના ફૂલ જેવા બાળક માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને આ બાળકને આપણે મદદ કરીશું. અને કોઈ પણ આગળની ડિટેલ્સ જોતી હોય તો નીચે આપણો નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરવા વિનંતી.